સમય વ્યતીત થતા હિરણ્યકશિપુ સાધના માટે ફરીવાર મંદરાચળ પર્વતની તળેટીમાં ગયા. ત્યાં જઈ એક પગે ઊભા રહી કઠોર પરિશ્ચર્ય તપશ્ચર્યાની શરૂઆત કરી. તપશ્ચર્યા કરતા કરતા ભાગવતજીની અંદર ભક્તો લખ્યું છે, એને સો વર્ષ સુધી તપ કર્યું છે. તપશ્ચર્યાને અંતે સ્વયં ભગવાન સૃષ્ટિના રચયિતા બ્રહ્મા રાજી થયા. રાજી થયેલા બ્રહ્માએ કહ્યું, માગ હિરણ્યકશિપુ, તને શું આપું? હિરણ્યકશિપુએ માગવાની શરૂઆત કરી. લીલાથી ન મરું, સુકાથી ન મરું, દિવસે ન મરું, રાતે ન મરું. આમ એક પછી એક વરદાનોનું એક લાંબુ લિસ્ટ બોલી ગયા. અને એમાં બ્રહ્માજી કહે, તારે જે માગવું એ માગી લે, પણ એક વાત યાદ રાખજે, મરવું તો પડશે. તો હિરણ્યકશિપુએ છેલ્લું વરદાન એ માગ્યું ભક્તો કે આપ બ્રહ્માજી સૃષ્ટિના રચયિતા છો, તો મને એવું વરદાન આપો, તમા તમારાથી સર્જન પામેલું કોઈ પણ જીવ માત્રથી મારો વિનાશ ન થાય. આખીર બ્રહ્માજી કહે છે, હિરણ્યકશિપુ તથાસ્તુ જા. હિરણ્યકશિપુને ભક્તો વરદાન મેળા.